આ તો હારું વધારે ખવડાઈ ગયું છે અને દાડે ટાઈમ મળતો નહીં. હવે ધંધો જો શિયાળાનો આમ તો સારું છે, ધંધો વળી સારો વળી થાય ને તો એક રિક્ષા જોવા જાય છે. આ તો એક સકડો લાવી ગયો હશે ને તો ધંધો સારો થાય ને ધંધો સારી રીતે કરાવો. એટલે દાડે તો ટાઈમ મળતો નહીં, પણ આ જોવા જાવું છે તો રાતનું હવે. એટલે પેલાને બોલાવું એટલે આવે ઈ. એટલે ચીજો લ્યા, એ ઉમાઈ લ્યા, એટલે આપણા સાંકડો જોવા જવું છે લ્યા.
જાઓ.
હા.
અત્યારે?
હા, અત્યારે તો
ગાડી એવી પડે. અત્યારે સકડા જોવા જવાય વળી?
કેવું પડે? દાડા તો આપણે કોમ હોય છે, અત્યારે જાતા આવો ગુડાવા.
સાચી વાત છે ની. હળો જાતા હતા.
હા, જાતા આવો. અમે પેલા ફોન હું કરી દઉં આપણે.
હા, કરો.
અરે હું ફોન કરી દઉં એટલે હવે પેલા રણજીતભાઈ ફોન કરી દઉં, રિક્ષાનું રાખે. હલો રણજીતભાઈ, તમારે દાડા તો આમ ટાઈમ નહીં મળતો, પણ તમારો સાંકડો છે ને? હા, તો અમે આવો રાતે. પૈસાની યાર ચિંતા ના કરશો, એ તો અમે પૈસા યાર પકડાઈ દે, પણ કદાચ જોવા દે સકડો બરાબર છે. ચિયું મોડલ? ચિયું મોડલ? હા, 15. સારું સારું, તો અમે આવા રહ્યા હતા. ચમ દાડા રાખો? ના ના ના, અમે આમ દાડામાં ટાઈમ આમ નહીં મળતો, રાતનો અમે બરાબર છે. સારી થાય એ સારું તાર અમે આવો આવો ને એ સારું.
ને તમને તો નોમે આવડતું નહીં. રિસ્કા કહેવાય, સકડો કહેવાય એમ.
એ શું?
આ તો ફોનમાં રિસ્કા કહેતા, સકડો કહેવાય.
એટલે આ સાંકડો કીધો હશે તને બધા અવળું લાગે છે રાતનું.
રિસ્કા કીધી ને. હારું હેડો હવે જોતા.
તે ખાધું કે ના ખાધું?
ખાઈને આવ્યો.
ખાઈને આવ્યો?
તમે?
હું એ ખાઈ ગયો.
કે હેડો હવે.
હા તો હેડો.
ખાઈને આવા.
હેડો.
દરવાજો VIP રાખો.
વીઆઈપી બધા ખરા આપણું શું દરવાજા વીઆઈપી ના હોય.
ઘર તમારે ધાબા વાળો બનાવી તો હવે રિસ્કા લાવો હવે. આ સકડો.
એવું છે, એ તો ઘરની પાસે તાર રિક્ષાનું કરો ને યાર.
ડાયલોગ મરાઈ જાય નહીં, રિસ્કા થઈ જાય.
સકડો સકડો ભાઈ સકડો.
ઓય માટે ચાલુ કીધું, હજી આયા નહીં. અને એક બાજુ હાથ ભાગી ગયો આ શિયાળાને ચી ઢળ્યા વળી.
હવે લાગે છે આવે જ છે કોતો કે શિકારી છે કે બીજા હે ઈ જ લાગે.
એ ટાઢના સકડો જોવા લઈને આયા. એક તો
એટલે પણ મેં તને શું કીધું તું, કોઈ ટાઈમ નહીં મળતો ને યાર, તેમાં તો તાર જોવા આવ્યા યાર. હવે
દાડે તો ઓમથી ઓમ રાખતા હોય.
રિક્ષા મને લાગે સકડો હાર્યો લાગે ને, રિક્ષા રિક્ષા હારી લાગે છે.
આ બેઠો
હવે આ બેઠો છે.
હાથે શું થયું હોય?
શું હાથે થયું છે?
વાગી ગયો. હા,
હાય,
એટલે આ તું હાથનું રેવા દે ભાઈ. હવે રિક્ષા સકડો જોવા આવ્યા આપણે. ચિયો હાર્યો જ છે ને, એ રહ્યો વેખવાનો એ રહ્યો.
કન્ડિશન જુઓ ખાલી.
તું જે પેલા રણજીતભાઈ
તો જ્યાં છે તો ફોટો કર્યો જ્યાં છે
બોલાવો તાર ઈયન તાર એને કે શું કરવાનું હોય તારે?
ફોન કરો કે
તો આવશે તો ખાલી તમારે લેવાની છે કે નહીં પેલું ખાલી
લેવાની જ છે.
લેવાની જ છે ને યાર, એમને માયા છે.
તો લાવી હટજો, પૈસા કરી નાખો વરા તમે તાર પછી તરત લઈ જાઓ અહીંથી.
કો કો હાડો કો.
ચો હેડે છે?
ચેક કરી લેજો. આમાં શું 2015નું મોડલ છે.
ના ના, સકડો તો બરાબર છે, અમારે જોવો તો પડે કે યાર. અમે જોવો બો હારો, અમે પેલા સકડો જોઈ લો એટલે મને કન્ડિશન બંડિશન એટલે ખબર તો પડે.
હા, તે જોઈ લો,
અને ટાયર ટાયર થયો છે ખબર છે ને આપણે.
જોઈ લો, જોઈ લો.
ટાયર તો નવા લાગે.
મને એવું જ લાગે સકડા ચેડે બધું આમ તો કમ્પ્લીટ લાગે નહીં ભાઈ.
હારો સકડો મારો
વાહ, સકડો તો સારો જ છે, એકદમ સારો જ છે.
સડી એવું હારું મારો.
ખાલી આટલું બિલ્ડિંગ કરાવી દેજો, આટલું તૂટી ગયેલું છે અને આ સપોર્ટ મરાવી દેજો.
આ છોકરા સડી સડીને તોડી નાખ્યા.
પેલાને બોલાવો તો ખરી. હવે શું કરવાનું છે સકડાનું?
હવે
એનું શું કામ છે? ખાલી કિંમત આવી રવાના.
કેટલી હાલવાની છે?
બોલો ખરી.
તમને શું કિંમતની ખબર પડે?
સકડો મારો ભૂલી તો રણજીતભાઈ નું શું કામ છે? એ તો ખાલી દલાલ છે. એને તને ફોન કરે તો આ મેન માલિક હું છું આ સકડાનો.
પણ અમે એવું છે,
હા,
તમે હોય તો અમે તમને જોઈએ તો ઓળખો, અમે રણજીતભાઈ ઓળખો, એને બોલાવો તો ખરી તમે.
એ રણજીતભાઈ એ અત્યારે નહીં આવે, મારા પાસે ફોન નહીં.
એવું છે? ના ના, તમે એકદમ એને બોલાવી દો, એમને અમને ખબર ના પડે.
ફોન છોકરા જોડે છે.
તમારે વેખવાનું ચેટલાનું?
છોકરો જ નહીં, હજી પૈણ્યો જ નહીં.
હા, એટલે એ બધું જવા દે ને તું લ્યા, સકડાનું કરતું કેમ?
આ છોકરો કેમ આવો છે તો જે તે પૂછપૂછ કરે.
એ તો એને એવો એવા છે પૂછવાનું એટલે.
સારું, તમારા માંથી ફોન કરો.
અને આ સકડો કેટલા માલવાનો તમે?
એ કાકા, સકડો કેમ વેખો લે? નાઈ વેખો ચાલશે.
તાર બાપને લઈને આવી જાય, સોની મની આવી જાય છોકરા તો મેં
એટલે એમ કહો, એમ કરો છોકરાને તમે.
આ એવું રણજીતભાઈ નું હતું.
એવું છે એમાં તાર
હા,
ચક્રમ લાગે.
હવે હવે ભાવતાલનું બોલો ને, હવે શું કરવાનું છે?
દેખાડા આપણે ભાવતાલનો પણ એક રૂપિયો ઓછો નહીં કરવો.
આવો આવો.
ત્યાં કરે કઈ કરે
તમે આટલી ઘડા ચોકણ હતા?
ચા પાણી હવે પેલું કરે.
આટલી ઘડા હું ગયો તો Patan રિક્ષા લઈને ગયો હતો.
એવું છે? અત્યારે અમે સકડો જોવા આવ્યા હતા ને તમારો.
સકડો વેચવાનો છે.
એવું છે?
તમારા કાકાને મારી બાજુ મારા એકલા ને એકલા વાતો કરે.
કેટલા માલવાનો છે?
સકડો
ઓર પણ એમને એમ જતા તો નહીં કરે.
સકડો તો કહું તો પણ હા શું એટલે આ મારો બેટો સકડો તો આ 1.5 લાખમાં કે હું 3 લાખમાં કે 50,000 તારા. સકડો તો 3 લાખમાં વેચવાનો. બરાબર, આપણે સાઈડમાં એક વાત કરીએ.
શું કહો,
સકડો તો 3 લાખમાં વેચવાનું છે, બોલ.
એવું છે?
શું હોય?
પણ
વેલા મોઢું ધોઈને આવ્યો તો 3
શું
એ તું બંધા લ્યા,
લાખમાં નહીં લેવો.
3 લાખમાં સકડો લેવાનો નવો, 3 લાખ રૂપિયા આપજો.
તું બંધા, તું બંધા લ્યા. એમ નહીં, આ સકડો તો જૂનો છે ને તમે 3 લાખ છે ને હાલવાના?
હા, એટલે 3 લાખ તો હોય યાર.
સાચી વાત.
સકડો વાત કરો, સકડો જુઓ તમે,
એટલે શેના 3 લાખ છે?
એ નવો આવી જાય.
જોઈ એન્જિન જુઓ, એન્જિન હમણાં બોધાવી એન્જિન વાત કરો.
આપણે 1.5 લાખની વાત થી યાર, તમે હવે 3 લાખમાં કહો છો યાર.
ફોનમાં 1.5 લાખ ને
3 લાખનું, 3 લાખનું તમે જાણો, હું જાણું, આપણા ત્રણ સિવાય જાણો.
હા, વાત તો 1.5 લાખની થઈ છે. અને આ
અને એમ એમ બધું કશું કહેવાનું નહીં, પૈસા પૈસા.
મૂળ આ સકડો કનો છે?
સકડો આપણો છે, એમ તો મૂળ તો મારો જ છે. કોણ સકડો?
હે રણજીતભાઈ,
એવું છે?
હા,
તો આ ભાઈ ચમ કે સકડો મારો છે તાર?
જોથી સકડો એનો.
હે રણજીતભાઈ, તમે શું કહું? હું તમને
અલ્યા ભાઈ, એ ભાઈ, તમારો સકડો નહીં હારો?
હા,
મારો છે
અલ્યા આર્યો કે છે મારો છે ને આર્યો કે છે?
એ તો ભાઈબંધ છે ને એટલે એવું કહે.
એવું છે?
હા,
સારું, તો હવે મુદ્દામાં બોલો, ચલો ભાવ કરો.
જો મારે વેચવાની છે 1.5 લાખમાં, પણ તો તમારે રણજીતભાઈએ કીધું હશે.
હોવા હોવા કીધું છે ને.
લાવો હડો તાર
શું લાવો?
પેમેન્ટ.
હા, હાલ હાલ છે ને પેમેન્ટ વાળી.
હા તો
બોનસ આલો.
આ તો યાર સકડો અમે જોવા આવ્યા છો.
અલ્યા બોલતા શીખ ને, કોણ શીખડાવો ને બોનસ ના કહેવાય.
અલ્યા બોનસ ના કહેવાય યાર, બોનું કહેવાય યાર.
બોનું કહેવાય, બોનું કહેવાય.
હોય તું યાર બોનસ બોનસ કરે છે.
બોનસ આલ દો.
આ જો દિવાળી ને મીઠાઈ આવી છે, તું બોનસ બોનસ કરે છે. અને તમે બોનું ચેટલું લેજો?
બોનું તો તમે જે આલવું હોય
ના ના, અમે છે ના પૂછો, અમે તો જે આલું એ આવી છે બોનું.
હા તે આલો, પણ જો
10 રૂપિયા આલ દો.
હા,
2 દાડા પૈસા જોવે મારે.
10 રૂપિયા આલો, 10 રૂપિયા.
અને તમે પૈસા તે લાવવાના લાખ રૂપિયા.
શું લાખ રૂપિયા? ઓન ભાવ તમને એને નહીં કીધો હોય?
તમે યાર ભૂલી જશો, હાલ તો લાખ રૂપિયા કીધા છે યાર.
1 લાખ રૂપિયા ને 30,000 રૂપિયા ઉપર
એટલે હાથે શું થયું?
1,30,000.
લે, એટલે હાથે શું થયું?
પાડી ગયો હે.
અમે તમે હરખા જ ના રહો, પાજીરા બાઈકમાંથી પડ્યા હશે તો
એટલે ઓમાં બી લે આપણે 2 મિનિટ તો. એટલે એક કેરો છે કે 3 લાખ, અને એક કેરો છે મારું બેટું 1.30.
હું તમને કહું 3 લાખમાં ના લેહો, 1 ને 30માં લો.
એમ નહીં, આ મારા બેટા કરે શું છે તાર? એક 3 લાખમાં વેચવું છે અને એક કહે છે કે ઓમાં વેચવું છે ને, કઈ સમજણ નહીં પડતી.
પછી હું વાયન ભમાઈશ પા.
પેલા સમજાવવો પડશે આપણે.
હા કોકી
આપણે શું કરે ખબર હે? વારા ફરતી બેન સમજાવો, બરાબર?
હવે કો
હોય સમજાવો.
વાયન પૂછવું પડશે આપણે.
એટલે તમે ભાવ ચાલુ ના કે મૂકું નહીં તો ભાવ તો રાખશે આપણે.
હા તો ભાવમાં કોઈ લોસા ના થાવ.
ના થવા દો. તમે કેટલા એમ કીધું?
31.
31 કહેવાય યાર. સકડો જોયો કેટલો હારો તમારો સકડો. 3 લાખ રૂપિયા કહી દો.
જો આપણે કેવું છે ને, ખાલી 3 લાખ રૂપિયા પાછું કોઈ બગડે કહી દે ને તો તમે બગાડ્યું, અમારે તો કહો જોઈ લો આ ફોન, આપણે તો દુકાન તો જોવાનું.
બ્રેકની લાયલા ને ફેલ.
એટલે શું ગમે તેવી રીતે આપણે જોઈ લો.
તો વાત કરે બાપડા ગરીબ માણસો એવું ના કરે.
તો ગમે તેવું હોય, આપણે એવું કશું ના જોયું, નહીં ગરીબ હોય તો આપણે ગરીબ નહીં આપણે.
અને ભાઈ,
લે શું કરો?
કશું નહીં, કોઈ નહીં.
સોના સોના શું વાતો કરેલા છે?
આ તો શું ખબર છે?
વળી ક્યાંથી દુખાય છે હોય.
અને મેં હમણાં વાપર્યું
પાઈ ગયો.
હા,
કે એન્જિનમાં ખરાબી છે ને બ્રેક ઓમ છે ને તમે યાર બકાવાના ધંધા કરો છો યાર.
હા, કોક વાત કરતા હતા. એટલે
કશું નહીં.
નહીં
સકડો
બ્રેક કોક
યાર,
જોઈ લો, સકડો
બગડેલી હતી.
એમ નહીં.
જોઈ લો, સકડો જોઈ લો.
મારે જો જેટલી ઓળખાણો છે 10 ઓકડા 10 અમે આ સકડા જોવાના છે મારે.
તમારી આ કાઢે, તમારી આ.
અને તમે યાર એમ કહો છો કે 3 લાખ ને ઓમ ને તેમ ને,
હા,
હા, આ
તમે એવા ફરી
કશું નહીં.
સકડો તમારી આ
ચમ જો છો?
પણ તમે સકડો હોય જોઈ લો, પણ તમારા ઘરથી પંચાયત પડશે ને તો અમે જવાબદારી નહીં લો.
કાઢે. હા, બંકાવ
એ વાત ચોખા ચોખી સકડો જોઈ લો તમે તાર.
એવું છે? તમે તો
બંકાવ
સકડા કોઈ ખોમી નહીં, હું તમને મફત આલ દઉં સકડો.
એમ નહીં, તમે તો એમ કરો, અત્યારે સકડો અમારે અહીંયા જઈને 2 દાડા હેડે ને પછી બગડી જાય તો?
હા, સાઈડ મારો, તમને એક વાત કહું છું. હાલો. તું તો હોય રે, તારું કોમ નહીં યાર, છોકરા ખરાબ થઈ ગયું સાઈડ. લે પણ તું તો હોય રે, તારું કોમ નહીં.
વાપરવું છે મારે.
પણ નહીં આપણે તું ફોન રાખો લે, હોય વાત છે આપણે હારી.
એ સારું સારું, તું લ્યા
હળો,
હું હમણાં આવું.
સારું, બસ બસ બસ, આટલે બોલ.
તમને કે વાત શું કહું? એમ તમે પેમેન્ટ મને આલજો.
ચમ તમને
મને આલજો ને તાર. તો મને દાલવાનું ને પેમેન્ટ.
હું વાતો
સકડો પેલાનો છે ને ઓમ કે તમે એમ ને
શું પેમેન્ટ મને આલ દેવાનું 3 લાખ રૂપિયા.
3 લાખ હાલવાના?
3 લાખ જ આલવાના. અંદર સકડો જોયો, મસ્ત સકડો.
સારું હાડો, 3 લાખ તમને આપી.
પેલું એન્જિન ખરાબી નખાય આલો
આટલો હવે પેલા પાણ તો જાતા હો.
બધું હળો, હા, પેમેન્ટ મને આલજો બા.
સારું હાડો હાડો. અને એક વાત કહું યાર, ચાનું તો યાર કહો, અમે ચા ના આયા છે યાર.
ખરું. હા, ચાનું કહું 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 ચાનું તમે તાર ઉભા રહો, ઘરે ફોન
ચા લ્યા, ચા પીવા તારે?
કે તુંય વાટો હે.
કરું. ના ના, માર તો શું બહુ. હલો, આ છોકરા ચા બનાવવાનું કહેતી ને ઘરે. એ સારું.
હારું હાડો, તો ચાનું થઈ જાય બસ. ચમ ભાઈ, સકડો 3 લાખ.
હે, શું 3 લાખ?
ડન.
3 લાખમાં રાશી દીધો ને સકડો.
મેં તો દોઢમાં કીધો તો.
તો આરા ભાઈ 3માં કોણ, તમે દોઢમાં કહો છો યાર. આ બધું શું ચાલે છે યાર?
હે,
હા,
શું 3 ને દોઢ ના શું હે?
3 લાખમાં છકડો નહીં હારવાનો આવડે.
મેં 1.5માં કીધો તો સીધું 1.5 લાખ નું દલાલું ખાવા બેઠો હે.
લે, મેં તો કીધું જ ખરી, દોઢમાં કીધું મેં તો એને 3માં કીધું છે, તો
આ ઓયન હાથ કાઢી
ઓના પડી જાઓ,
બોલે છે.
લો.
ઓના પડી જાઓ, આ પડી જાઓ, પડી જાઓ,
અલા
પડી ગયો, પડી ગયો,
પડી જાઓ, પડી
અલા,
પડી ગયો.
જાઓ.